હેલો મિત્રો, જય માતાજી, જય સતી માતા. આપનો દિવસ શુભ રહે, ભગવાન માતાજીની પ્રાર્થના. એવી આજે રવિવારનો દિવસ છે, આપણે માતાજીના દીવા ભરવા પણ આવ્યા હતા અને એક આજે એક નવી શરૂઆત કરી છે. મિત્રો, આપ જોઈ શકો છો, આજે એવું કીડું નગરું પૂરવાનું છે. આપ જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું. આવી જાઓ મિત્રો, આપણે આ લાઈવ છે કીડું નગરું પૂરવા માટે. આમ નિહાળી શકો છો, સરસ મજાનું કે આ ડબ્બા છે, એના અંદરમાં ઘી, ગોળ અને ઘઉંનો લોટ મિક્સ કરી અને લાવ્યો છે અને એના અંદર ફોડા પાડી દીધો. એ ફોડા પાડશે ને એનાથી આપણે કમ્પ્લીટ રેડી રેટ કીડી નગરું પૂરા છે અને કીડીઓ ખાસી મિત્રો. આમ જોઈ શકો છો, સરસ મજાનો. ચલો ચલો આવી જાડો, ચલો હડો, જય માતાજી. મિત્રો, જોઈ શકો છો, સરસ આપણે આજે કીડું નગરું પૂરવા માટે આવી ગયા છે. એનું બધું એના અંદર ફોડા પાડેલા છે ને, એક અને મૂકી દે અંદર, એક કીડીઓ કમ્પ્લીટ ખાશે. હેલો મિત્રો, જય માતાજી. આપણે જોઈ શકો છો, સરસ મજાનું આપણે કાર્ય કર્યું છે. આપણે કીડું નગરો પૂરવા માટે આપ નિહાળી શકો, સરસ મજાનું. અને આવી જાય મિત્રો, અહીંયા આગળ કૂતરા ના લઈ જાય ને એના માટે અંદર વ્યવસ્થિત રીતે મૂકવું પડે છે. ચલો, કૂતરું આવી ગયું, બંધ કરી. બીજું લેવા આવીશું.